નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી કુલ નવ બાળકોના મૃત્યુ થતા આરોગ્ય વિભાગમાં હલચલ મચી. મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી એક બાળકનું મોત થતાં વાયરસથી મૃત્યુ પામનારાઓનો આંકડો નવ પર પહોંચ્યો છે. તેના લીધે આરોગ્ય તંત્રમાં હલચલ મચી ગઈ છે. બે બાળકોમાં વાયરસના લક્ષણ જોવા મળતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એક બાળક વરેઠા અને બીજું બાળક ડાભલા ગામનો હોવાનું સામે આવ્યું છે. એક બાળકને વડનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વરેઠા ગામના બાળકનું વાયરસથી મોત થયું છે. બીજા બાળકને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. બંને બાળકોના સેમ્પલ લઈ પુણેની લેબમાં મોકલવામાં આવ્યા છે. હાલ તો બાળકને સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. વરેઠા અને ડાભલા ગામમાં આરોગ્ય વિભાગની ટીમોએ પહોંચીને સ્ક્રીનિંગ સહિતની કામગીરી હાથ ધરી હતી. બાળકો ઝડપથી કોઈપણ બીમારીની ઝપેટમાં આવી શકે છે. આ ઉપરાંત પાણી પણ ઉકાળેલું પીવો. ચાંદીપુરા વાયરસના લક્ષણો બાબતે ડોક્ટરે જણાવ્યું હતું. હાલ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ છ સંક્રમિત બાળકો દાખલ છે, જેમાંથી ખેડબ્રહ્માના એક બાળકનું મોત થયું છે, જ્યારે અરવલ્લી જિલ્લાના ભિલોરાના બે બાળકોના મોત થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા વાયરસને પગલે ગુજરાતમાં યુદ્ધના ધોરણે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ચાંદીપુરા વાયરસના કેસોમાં દર્દીઓને તાવ આવે, ઉલટી થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે તેમજ મગજનો તાવ જેવા લક્ષણો દેખાય છે. પ્રાથમિક તબક્કે આ રોગની ઓળખ કરવી મુશ્કેલ છે. ત્યારે ચાંદીપુરા વાયરસ મોટાભાગે દસ વર્ષથી ઓછા વયના બાળકોમાં જોવા મળે છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.